શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું ફાગણ માસના સુદ પક્ષની એકાદશી, આમલકી એકાદશી, આમલા એકાદશી કે રંગભરી એકાદશી ક્યારે છે? તારીખ 19 માર્ચ કે 20 માર્ચ 2024. આ એકાદશીનું શું મહત્વ છે, પૂજન વિધિ કેવી રીતે કરવી તથા પારણા ક્યારે કરવાના છે, શુભ મુહૂર્ત શું છે તથા આજનો ખાસ ઉપાય પણ જાણીશું. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ લક્ષ્મીપતિની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારસની તિથિ, જે સુદ પક્ષ અને વદ પક્ષ બંને તિથિ દરમિયાન આવે છે. આ એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિનારાયણ છે. માટે જે ભક્તો આજે એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણના કોઈ પણ સ્વરૂપ, સ્વામિનારાયણ ભગવાન જે આપણે ઈષ્ટ માનીએ છીએ, ભગવાન શ્રી હરિના સ્વરૂપની પૂજા થાય છે. જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે તેને ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. 1000 યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તીર્થોમાં જે સ્નાન દાન જપ કરીએ છીએ તેનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તે છે આ ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશી, આમલકી એકાદશી. આમલકી અર્થાત આમળા, આમળાનું પૂજન થાય છે. આમળા જે ભગવાન શ્રી હરિને ઘણા પ્રિય છે. આમળાનું વૃક્ષ અને ભગવાન નારાયણ સાથે અતિ ગાઢ સંબંધ છે. એટલા માટે આજે ખાસ કરીને આપણે જેમ તુલસીની પૂજા કરીએ છીએ દર એકાદશીમાં, તે તો કરવાની જ છે, પરંતુ આ એકાદશીમાં ખાસ આમળાના વૃક્ષની પૂજા થાય છે. આમળાનું ફળ ભગવાનને નૈવેદ્યમાં ધરાવાય છે અને આમળાના ફળનું સેવન પણ ભક્તજનો કરી શકે છે, જેથી સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય. આમળાનું વૃક્ષ તે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ઘણું ઉત્તમ મનાય છે. ત્રિફળામાં પણ આમળાનું ભાગ આવે છે, જેનું સેવન કરવાથી ત્રિદોષ શાંત થાય છે. આમલકી એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરીએ ત્યારે આમળાના વૃક્ષની પૂજા થાય છે, અથવા તો આમળાનું વૃક્ષ જો આપણી આસપાસ હોય તો વૃક્ષ નીચે બેસીને ભગવાન શ્રી નારાયણની, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થાય છે અને આમળાના વૃક્ષ નીચે બેસીને પણ ફલાહાર કરી શકાય છે. શાસ્ત્ર અનુસાર આમલકી એકાદશીના દિવસે જે વ્યક્તિ આમળાનું સેવન કરે છે, ભગવાન શ્રી હરિની ભક્તિ પૂજા કરે છે, તે મોક્ષનો અધિકારી બને છે અને 1000 ગૌદાનનું ફળ પ્રાપ્ત થાય છે. આમળાના વૃક્ષની પૂજા કરવાથી લક્ષ્મી નારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે અને આમળામાં જે ઔષધીય ગુણ છે તે સ્વાસ્થ્યવર્ધક છે, એટલા માટે પણ આ આમલકી એકાદશીના દિવસે આમળાનું પૂજન કરીને ધન્વંતરી દેવને આપણે વંદન કરીએ છીએ, જે આરોગ્યના દેવતા છે તેની પૂજા થાય છે એમ પણ કહી શકાય. એકાદશી તિથિ કે જે ભગવાન શ્રી હરિને ઘણી પ્રિય છે તે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. આમ વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે છે, અધિક માસ આવે છે, ત્યારે એ માસની 2 એકાદશી, કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિ છે. જે ભક્તો આ 26 એકાદશી ના કરી શકે તેઓ 2 એકાદશીનું વ્રત કરે તો પણ સર્વ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તે છે દેવઉઠી એકાદશી અને દેવશયની એકાદશી. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા કર્મ કરવા માટે સારા ફળ પ્રાપ્ત થાય એ અર્થે જે જપ, તપ, વ્રતનું સૂચન કરેલું છે તેમાં એકાદશીનું ઘણું મહત્વ છે. પદ્મપુરાણ અનુસાર આમલકી એકાદશીના દિવસે વ્રત રાખવાથી સેંકડો તીર્થોમાં જે પુણ્ય કરીએ છીએ તે બરાબર ફલ પ્રાપ્ત ઘેરે બેઠા બેઠા થઈ જાય છે અને ઘણા યજ્ઞનું ફળ પણ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે ભગવાન નારાયણ વિષ્ણુની પૂજા કરીને આ દિવસે ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ પણ કરી શકે છે. આમળાના વૃક્ષમાં ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિનો વાસ મનાય છે, એટલા માટે આજે ખાસ કરીને આમળાના વૃક્ષની પૂજા થાય છે, એટલા માટે પણ આ એકાદશીને આમલકી એકાદશી કહેવાય છે. દુઃખ, દર્દ અને પાપોમાંથી મુક્તિ દેવાવાળી આ એકાદશી ઉત્તમ ફળ આપનાર છે અને આ એકાદશીને રંગભરી એકાદશી પણ કહેવાય છે. તેનું કારણ છે કે આજે મહાદેવ અને દેવી પાર્વતી કાશીમાં પહેલી વખત પધાર્યા હતા, ત્યારે પ્રભુ બિરાજમાન થયા કાશીના સ્વામી બનીને અને સ્વામીની બન્યા દેવી પાર્વતી મહામાયા. એટલા માટે ભક્તજનોએ રંગ અને ગુલાલ ઉડાડીને ભગવાનનું સ્વાગત કર્યું હતું. તે આ જ દિવસ હતો, એટલા માટે આ એકાદશીને rangbhari ekadashi પણ કહેવાય છે. હવે આપણે સૌ પ્રથમ શુભ યોગથી સંપન્ન આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશી તિથિ ક્યારે પ્રારંભ થાય છે, પારણા ક્યારે કરવાના છે. આમલકી એકાદશી તિથિ પ્રારંભ થાય છે 19 માર્ચ 2024 રાત્રિના 12:22 જે આ તિથિ પૂર્ણ થાય છે 20 અને 21 માર્ચની મોડી રાત્રિએ 2:23.
ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે, કારણ કે આ ભગવાન નારાયણનું વ્રત છે. સૂર્યોદયની તિથિ પ્રમાણે જ વ્રતનો લાભ પ્રાપ્ત કરી શકાય છે. એટલા માટે આ વ્રત તારીખ 20 માર્ચ 2024ના દિવસે રાખવાનું રહેશે, કારણ કે રાત્રિને જ તિથિ પ્રારંભ થાય છે અને રાત્રિએ જ તિથિ પૂર્ણ થાય છે. માટે આખો દિવસ પૂર્ણ એકાદશી તારીખ 20 માર્ચે રહેશે. હવે આપણે જાણી લઈએ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. આ એકાદશીના પારણા તારીખ 21 માર્ચ 2024 સવારે 9 વાગ્યાની આસપાસ કરી લેવાના રહેશે. આ એકાદશીના દિવસે પુષ્ય નક્ષત્ર છે, જે ઉત્તમ ફળ આપનાર છે. શનિદેવનું નક્ષત્ર છે. આ નક્ષત્રમાં જે કંઈ શુભ કાર્ય કરીએ તેનું ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે. એટલા માટે પણ આ એકાદશી ખાસ બની જાય છે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. આમલકી એકાદશી કે રંગભરી એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન પ્રભુની સામે આવીને પ્રભુના મંત્ર જપ કરતા કરતા મંદિરની સફાઈ કરી લેવી, ઘરની સફાઈ કરી લેવી અને ત્યારબાદ સંકલ્પ અવશ્ય કરવો કે આ એકાદશીનું વ્રત આપ કેવી રીતે કરવા માંગો છો. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નરણા કોઠે, જેમાં જલ પણ ગ્રહણ કરાતું નથી. બીજું છે ફલાહાર લઈને, જેમાં ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી, સૂકો મેવો આદિ લઈ શકાય છે. ત્રીજું છે એક ટાઈમ ભોજન, જેમનું શરીર સાથ નથી આપતું, જેઓ વ્રત કરી શકતા નથી, વૃદ્ધ અથવા નાના બાળકો હોય અથવા જેમને કામ ઘણું રહે છે, જે કામ કરવાથી ભૂખ લાગતી હોય એવા લોકો પણ આ વ્રતમાં એક ટાઈમ ભોજન સાંજના સમયે કરે, જેમાં સાત્વિક ભોજન લેવાનું છે, લસણ ડુંગળીનો ત્યાગ કરવાનો છે, રાંધેલા ભાતનો ત્યાગ કરવાનો છે. પરંતુ બારસના દિવસે જ્યારે પારણા કરીએ ત્યારે રાંધેલો ભાત અવશ્ય ખાવો જોઈએ. આ એકાદશીમાં ખાસ કરીને ભગવાન શ્રી નારાયણનું પૂજન થાય છે, એટલે આપણા ઘરના મંદિરમાં જે ભગવાન શ્રી નારાયણનું સ્વરૂપ હોય તેની પૂજા કરવી જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય, ગંગાજલ, ચોખા, કાચું દૂધ, મધ, શ્રીફળ આદિથી ભગવાન શ્રી હરિનો અભિષેક કરાય છે. અને આજે ખાસ શિવ મંદિરમાં જઈને અથવા ઘરમાં પણ આપણે નાનકડું શિવલિંગ હોય તેની પણ પૂજા થાય છે. ભગવાન શિવ અને દેવી પાર્વતીની પણ ભગવાન લક્ષ્મીપતિની સાથે પૂજન થાય છે, કારણ કે આ એકાદશી બંને દેવોને સમર્પિત છે. ભગવાન શ્રી નારાયણને અને ભગવાન શ્રી મહાદેવનો પણ ઉત્સવ મનાવાય છે.
આજે દેવી પાર્વતીને 16 શૃંગારની સામગ્રી ભેટ અપાય છે. ભગવાન શિવજીના શિવલિંગ ઉપર આજે બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, કાચું દૂધ, દહીં તથા ઘી અને શેરડીના રસથી અભિષેક થાય છે. દક્ષિણા સમર્પિત કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્યથી બંને દેવતાની પૂજા થાય છે. આજે ભગવાન શિવજીના શિવલિંગ ઉપર ચંદનનો લેપ કરાય છે. અબીલ ગુલાલ છંટાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની આ રીતે પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. પ્રભુને પ્રાર્થના કરાય છે, મનોકામના પૂર્તિ અર્થે મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે. આજે ભગવાન શ્રી હરિની મૂર્તિ હોય, ફોટો હોય, તેનું ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી અને સિઝનના ફલ ફલાદી, સૂકો મેવો છે, પંચમેવા છે, તેનાથી પૂજન થાય છે. પ્રભુને ભોગ સમર્પિત કરાય છે. તુલસી પત્ર ભગવાન શ્રી નારાયણને સમર્પિત કરાય છે અને ખાસ કરીને આમળાનો નૈવેદ્ય પ્રભુને અવશ્ય સમર્પિત કરવું જોઈએ અને ભગવાન મહાદેવને બિલ્વપત્ર સમર્પિત કરાય છે. આ રીતે હર અને હરિની પૂજા આ આમલકી કે રંગભરી એકાદશીના દિવસે થાય છે અને આ રીતે પ્રભુની પૂજા કરવાથી જન્મ મૃત્યુના બંધનના ચક્રમાંથી છૂટી જવાય છે. આ ઉપરાંત આ એકાદશીના દિવસે તુલસી માતાજીનું પૂજન કરવું જોઈએ સવાર સાંજ ધૂપ દીપથી, અને તુલસી પત્ર પૂજા માટે અવશ્ય તોડી શકાય છે, પરંતુ આપણા લૌકિક કાર્ય માટે નહીં. આજે પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરાય છે, પ્રદક્ષિણા કરાય છે, પિતૃદેવતાનું પણ સ્મરણ થાય છે. આમળાના વૃક્ષની પૂજા થાય છે, પ્રદક્ષિણા થાય છે, જલ અર્પિત કરાય છે, દીપદાન થાય છે અને ગૌ માતાની સેવા કરવી જોઈએ, લીલું ઘાસ અર્પિત કરવું જોઈએ. ગાય માતાની સાથે આજે પોઠિયાની પણ એટલે કે બળદની પણ પૂજા કરવી જોઈએ. બળદને પણ ખાસ નૈવેદ્ય લીલું ઘાસ છે, ઘરનું બનાવેલું ભોજન છે તે સમર્પિત કરવું જોઈએ. બળદ કે જે ભગવાન મહાદેવની સવારી છે, પ્રભુ બળદ ઉપર બિરાજમાન રહે છે. આપણે શિવ મંદિરમાં જઈએ ત્યારે બળદ અર્થાત પોઠિયાની પૂજા કરીએ છીએ, કચ્છપ ભગવાનની પૂજા કરીએ છીએ અને ત્યારબાદ શિવજીની પૂજા થાય છે, શિવજીના દર્શન થાય છે. માટે આજે ગૌ માતા અને બળદની પૂજા સેવા અવશ્ય કરવી જોઈએ. પશુ પક્ષીને દાણાચળની વ્યવસ્થા કરવી જોઈએ. હવે ધીરે ધીરે જે શિયાળો છે તે ઓછો થતો જાય છે અને ઉનાળાનું આગમન થાય છે, ત્યારે પશુ પક્ષી માટે જળની વ્યવસ્થા અવશ્ય કરવી જોઈએ, જો આપણે બની શકે તો. ઉપરાંત આજે એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે અવશ્ય કરવો જોઈએ, સાંભળવો જોઈએ અને પિતૃદેવતાને અર્પિત પણ કરી શકાય છે.
આ એકાદશી એટલા માટે ખાસ છે કે આજે લક્ષ્મી નારાયણનું પૂજન આંબળાના વૃક્ષમાં થાય છે. જો વૃક્ષ આપણી આજુબાજુ ન મળે, આંબળાનું વૃક્ષ ઘણું દુર્લભ છે, એવું બને તો પછી આંબળાના ફળ છે તેની પૂજા કરી શકાય છે. પૂજામાં આંબળાનું નૈવેદ્ય ભગવાનને ધરી શકાય છે, શિવજીને પણ ધરી દેવું જોઈએ. અને જે આપણે ભગવાનને પ્રસાદ આંબળાનો ધર્યો છે તે પ્રસાદ ભક્તજનોએ આપણા ઘરમાં બધાએ લઈ લેવો જોઈએ. આ રીતે પણ આંબળાના સેવનથી પ્રભુ પ્રસન્ન થાય છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. અને આંબળાનો ફળ છે તેની પૂજા કરવાથી પણ આંબળાના વૃક્ષના પૂજા બરાબર ફળ પ્રાપ્ત થાય છે. કારણ કે આંબળાનું વૃક્ષ તે આપણને બહુ ઓછું જોવા મળે છે. અને એકાદશી છે એટલા માટે લક્ષ્મી નારાયણના મંત્ર જપ પણ અવશ્ય કરવા જોઈએ. જે આપણે પૂજા દરમિયાન કરતા હોય તે નિત્ય જપ આપણે કરતા હોય તે જપ કરી લેવા જોઈએ. અને એકાદશીના દિવસે કોઈ અડચણ હોય કે બહાર ગામ જવાનું થતું હોય અથવા ઘરમાં સૂતક હોય અથવા બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરી લેવું જોઈએ. પૂજા ન કરવી જોઈએ. પૂજા માનસિક રીતે પણ કરી શકાય છે. નામ જપ માનસિક રીતે પણ કરી શકાય છે. નામ જપનો ઘણો મહિમા છે. આ કલયુગમાં ભગવાનનું, ઈશ્વરનું નામ જપ કરવાથી જ પાપોનું શમન થાય છે, તે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. જો આપણી પાસે સમય ન હોય, આ ભાગ દોડ ભરેલી જીવન છે, અત્યારે તો પતિ પત્ની બંને કામ કરતા હોય છે, ત્યારે આપણી પાસે સમય રહેતો નથી પૂજા પાઠ મંત્ર જાપનો. ત્યારે માનસિક સેવા હાલતા ચાલતા પણ મંત્ર જાપ કરીને પ્રભુને પ્રાર્થના કરી શકાય છે. એવો ઉત્તમ સમય છે તે આ કલયુગનો સમય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી.